ભાજપના રાજકોટ લોકસભાના ઉમેદવાર parshotamrupala સામે rajput સમાજનો આક્રોશ સતત વધી રહ્યો છે. આ વિવાદની આગ શમવાનું નામ નથી લેતું, માટે જ ગોતામાં rajput ભવન ખાતે બપોરે 3 વાગે rajput સમાજ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલની બેઠક યોજાવા જઈ રહી હોવાની વાત સામે આવી છે. જોકે આ બેઠકમાં સીઆર પાટીલ ઉપસ્થિત રહેશે કે કેમ તેનો એક સવાલ છે. rajput સમાજના વર્તુળો પાટીલની ઉપસ્થિતિ સામે સવાલ ઉઠાવી રહ્યા છે. બીજી બાજુ એક એવી પણ ચર્ચા છે કે સરકાર હવે kshatriya સમાજના નેતાઓને આ બેઠકમાં મોકલીને સમાધાનની ફોર્મ્યુલા અપનાવશે. આ બેઠકમાં રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા અને અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ પણ હાજર રહેવાના છે. ત્યારે અન્ય સિનિયર પૂર્વ kshatriya નેતાઓને પણ આ બેઠકમાં મોકલીને ભાજપ સમાધાનનો વ્યૂહ અપનાવે તેવી સંભાવના હોવાનું rajput સમાજ માની રહ્યો છે. બીજી બાજુ rajput સમાજમાં આ બેઠક સામે વિરોધનો વંટોળ ઉઠ્યો છે. ક્ષત્રિયાણી પદ્મિનીબા વાળાનો ઓડિયો મેસેજ વાયરલ થયો છે, જેમાં પદ્મિનીબાએ કહ્યો છે કે આ બેઠક માટે અમને આમંત્રણ નથી મળ્યું, તેમજ આ સંકલન સમિતિના નેતાઓને અમે ઓળખતા પણ નથી. સમગ્ર સમાજ માટે લડત લડનાર કરણી સેનાને પણ આમંત્રણ નથી અપાયું. ત્યારે rajput સમાજ આ બેઠક અને બેઠકમાં હાજર રહેનારા ક્ષત્રિયોની વિશ્વસનીયતા સામે જ સવાલ ઉઠાવી રહ્યા છે.